દીકરી એક ભવાની છે, આ એક શક્તિ છે, એક લક્ષ્મી છે, એક શેરની છે. ખંડીને સરઘસ કાઢીને જેલ ભેળીનો કરી દેવો જેથી આવું બનાવ ન બને. દ્રૌપદીનું ખાલી કાંડું પકડવામાં આવ્યું તો હોને હોને કાપી નાખ્યા હતા. આ ઈ ધરતી છે, આ ઈ દેશ છે, આ ભારત માં છે. બેઠી બેઠી બધાને ધવરાવે છે. કારણ કોઈ દેશને માં નથી કહેવાતો, તો ભારતને માં કહેવામાં આવે છે. કેટલીક સહન શક્તિ, કોઈ આપણી બેન દીકરી સલામત નહીં. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. રોનકભાઈ, કારણ હવે આ ફાટો છે, થીગડું ક્યાં દેવું દેશી ભાષામાં. બીજું કે વાંક આપણો છે, આપણે કોઈ માં દોષ દેવાનો જરૂર નથી. સમજી ગયા ને તમે? આ જ્યાં જો રાફડા ફાટી નહીં રહે, જેમ શીતળાયું ફાટી નહીં એમ આ ભુવાના રાફડા. સાચા ભુવાને વંદનીય છે, સાચા સંતોને વંદનીય છે, પણ આને હું રાક્ષસ કહું છું. આ બાયુ એકવીસમી સદી છે, આ ભણેલ ગણેલ ઉઠી અને એને એટલી ખબર નહીં પડતી હોય કે આજ મને બોલાવે છે, એકલીમાં આમાં કહે છે, તો આ થવાનું છે. પણ આપણામાં જાગૃતતા રહી નથી ઠામું કોઈ, કારણ એકલિયું હાલી જાય છે, ભણેલ ગણેલ, તોય મને દુઃખ થાય છે. રોનકભાઈ, બીજી વાત એ હું તમને કરવા માગું છું કે આપણે તમે બધા રાડ્યું જ નાખવાના છે. આ સરકાર તો મોટા મોટા બલાડા ઠોકવાની છે અને ઠોકે છે, પણ આ આ આવા પાખંડી ખોટા ઉપર એવા કેમ એક્શન નથી લેતો? કારણ તાત્કાલિક આઠ કે દસ વર્ષનું પૂઠું મળવું પડે. આને વિચાર ન ધારો. અને આ જે ટીવીમાં આવે ને એને કંઈ બાપુનો આદેશ છે, સુધરેલ ભાષામાં વાત ન કરશો આવી ન તમે, અને કાયદા કાનૂનની વાત કરો, આવી સુધરેલમાં ન કરો, કડકમાં વાત કરો. આનું આમ થાય ને આનું તેમ થાય ને આવી સુધરેલ વાતો ન કરો કંઈ. આને ખરેખર છે આવા પાખંડીને પકડાવીને આ એક દીકરીને પીખી નાખી, જિંદગી બગાડી નાખી છે. આ જગ્યાએ જોકે મારી તો કરોડો દીકરીઓ છે, બધી રાજબાઈઓ છે. રોનકભાઈ, આ દીકરી આપણી હોય તો કેટલો આપણે દુઃખ થાય. મારી નાખી એટલો આવે ને આપણામાં કે આને કાપી નાખો છે. તો કોઈ પણની દીકરી અઢારે વરણની એ માની દીકરી છે. આવા આવા બનાવ બને છે અને આ સરકારે કોઈ આની માથે નિયમ તો કાયદો ઘડ્યો નથી. એટલે કહું હાચા છે ને મુબારક છે ને, હાચો છે ને કોઈ દિવસ આ કરતો નથી. હાચો છે ને ખબર નથી પડતી કે આ કોણ માતાજીનો ભૂવો છે એમ ખબર નથી પડતી. પણ આવા પાખંડી છે તોય તમે સમજતા નથી. રોનકભાઈ, હું અઢારે વરણને કહું છું, એમાં હું આવી ગયો છું. આને ખરેખર આને છે ને સરઘસ કાઢવું જોઈએ. લ્યો હું કહું છું, સડી પહેરાવી ફેરવવો પડે એટલે બીજા આવું કરતા બંધ થઈ જાય. કારણ કે આમાં હાચા સંતોનો ભુવાનો મરો છે. અહીં આવે મારી પાસે હાચા ભુવા, હું એનું સન્માન કરું છું. રોનકભાઈ, મોગલધામનું પાણી નથી પીતા, હાલો બતાવું તમને, અહીંયા આવે છે મારી પાસે. આવા પાખંડીથી જરીક સાવધાન. હવે આ એકવીસમી સદી છે અને બાયુને એમ કહું છું, તમે જોરાવા જાઓ, હું ખૂબ રાજી છું, એકલીઓ ન જાઓ. અરે ભાઈ, દીકરો, ભાણેજ, કાકો, મોટો બાપો કોઈ એ કોઈ ન હોય તો પાડોની બે ત્રણ દીકરી નારે લઈને જાઓ. આવી રીતે આંધળો વિશ્વાસ કરો માં આવી ક્યાંક દીકરીની જિંદગી હોમાઈ ગયું છે. અને હું બધાને કહું છું, જેને કે અસ્મિતા ચેનલ દ્વારા હું કહી રહ્યો છું, રોનકભાઈ, હું એટલું કહું છું રોનકભાઈ કે આવી કોઈ પણ દીકરી શિકાર બની હોય તો બેટા બહાર આવો ને આવા ખોટી નાવના પડદા ફાશ કરો, કારણ કે આમાં અમે આવી જાય છે. ભુવામાં બધા આવી ગયા, સંતોમાં ભુવામાં આ બળતરા થાય છે અમને. તો આવા પાખંડીને આને સદાને જો કે આ આ તો લાયક જ નથી, આને આખા ગામમાં ફેરવાય, ફેરવીને પછી આઠ કે નવ વર્ષ પૂઠું દઈ દેવાય. એટલે આ જગ્યાએ આપણી દીકરી આપણે કેટલી વેદના થાય, પણ જેની દીકરી બેન માં હશે, ભાણેજ હશે, પોતરી હશે, દોતરી હશે, એને કેટલું દુઃખ થતું હોય સમાજને. તો રોનકભાઈ, સરકારને જરીક હવે આંખ ઉઘાડવાની જરૂર છે અને આવા પાખંડીઓને જેલ ભેળી ના કરો. હાચા સંતો મારી પાસે આવે છે, હાચા ભુવા આવે છે, હું એને વંદનીય કરું છું. આમાં અમે આવી ગયા. આવા પાખંડી છે, આવા પાખંડી દીકરીઓની જિંદગી બગાડતા હોય તો સાંભળવાનું બધાને થાય ને, કારણ કે એક ઢગલો હોય દાણાનો, એમાં અંગારીઓ એક હોય પણ આખા ઢગલાને બગાડે. પણ એ અંગારિયાને ફેંકવી નાખી દો એટલે બીજા અંગારિયા બહાર આવતા બંધ થઈ જાય, આપોઆપ નાશ થઈ જાય છે. પણ કાયદો સખત કરો. વાતું કરે, બલાડા મારે છે. આ કેના જેવું છે રોનકભાઈ, સમજી ગયા ને? ઘેલી ટાણે ઘૂમતો હોચ હાકરે છોકરા, સમજ્યા? સાકરડી શરમાય, હવે પોતાના બલાડા મારતા હોય અહીંયા બલાડા દેતી હોય પોતે. એમ આ બધું અલેખે જાય છે. આ આ સાનકી દેખાડે છે, કવલી મારી કૂતરા ધરવા અને લાડલા ભૂમિને લજાવે છે. આ ભારત દેશ છે, આ દીકરી એક ભવાની છે, આ એક શક્તિ છે, એક લક્ષ્મી છે, એક શેરની છે. અને એને હું તમે જો કાંઈ ન કરી શકતા હોય તો ખરેખર છે હું તમે બધા આ ધરતી ઉપર ભાર રૂપી છે. અમે કઈ છે એમના આક્રોશ આવે છે. આવાને કોઈ પણ વરણ આને જાતિ ન જોવાની હોય, આને ખરેખર છે પાખંડીને સરઘસ કાઢીને જેલ ભેળીનો કરી દેવાય, જેથી આવું બનાવ ન બને. રોનકભાઈ, દ્રૌપદીનું ખાલી કાંડું પકડવામાં આવ્યું તો હોને હોને કાપી નાખ્યા હતા. આ ઈ ધરતી છે, આ ઈ દેશ છે, આ ભારત માં છે. બેઠી બેઠી બધાને ધવરાવે છે. કારણ કોઈ દેશને માં નથી કહેવો તો ભારતને માં કહેવામાં આવે છે. કેટલીક સહન શક્તિ, કોઈ આપણી બેન દીકરી સલામત નહીં, કોઈ આપણી બેન દીકરીનું કોઈ રાડ ન સમજે. અને આ સુધરેલ આવે છે ને રોનકભાઈ, એને કહી દેજો બાપુનો આદેશ જરીક આક્રોશ થઈને બોલો.
આમ સુધરેલમાં વાત ન કરો, આમ ન થવું જોઈએ, આમ થવું જોઈએ. આને તમે આપણી ચેનલ દ્વારા હું બોલી રહ્યો છું, અસ્મિતાની ચેનલ દ્વારા બોલ, એને કહેવાનું ભાઈ બાપુ કીધું કે આમ લબડ ઘોડે વાત ન કરો, લબાડિયા ઘોડે વાતો કરે. આક્રોશથી વાત કરો, દુનિયાને ખબર પડે. આ દીકરીની જિંદગી વીખી નાખી. આ દીકરી આમાં બધા આવી ગયા. એ દીકરી આપણે બધાની છે, આ દેશની છે દીકરી. વરણ ન જોવાનો હોય, આમાં જાતિ ન જોવાનું. સજાને પાત્ર છે એ ભુવાને સજા થાવી જોવે, થાવી જોવે, થાવી જોવે. રોનકભાઈ, એક મોગલ ધામથી બાપુનો એક આક્રોશ ભર્યો, મને વેદના થાય છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
હા હા હા.
ભલે બોલો.
આપનું શું નામ છે ભાઈ?
કૌશિક રાઠોડિયા, જીવાપર કાલાવડ.
કૌશિકભાઈ, ક્યાંથી આવો? જીવાપર કાલાવાડથી.
કાલાવડ.
આ કેટલા વર્ષે દીકરા દીકરીનો જન્મ?
આઠ વર્ષે.
આઠ વર્ષે દીકરા અને દીકરીનો જન્મ થયો. વાહ.
બેટા, પેલા કેનો જન્મ થયો? દીકરી. આ નામ મેઘના લાવ્યો. હા માં, માં, આ મેઘના. આ નામ માધ્યો, માધવ. આ તમારું નામ માધવ રાખજો. મમ્મા, પણ દીકરી પહેલા હાચો જો બેટા. દીકરી તો દીકરી છે માં, અમૃતનો કૂપો છે, ઝાડ છે. એને માં કયો, ભવાની કયો કે લક્ષ્મી કયો. હાલો હાલો.
બોલ મોગલ માતની.
માં, માં, તારું ઓલું કડું લાગ્યું તું.